વડોદરા શહેરના મનુભાઈ ડેન્ટલ કોલેજ ખાતે આફ્ટર નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો. મનુભાઈ ડેન્ટલ કોલેજ, વિશ્વામિત્રી ખાતે ચેરમેન ડૉક્ટર રાજેન્દ્ર રાઠોડના નેતૃત્વ હેઠળ નવલી નવરાત્રી પ્રસંગે વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાનું અદ્ભુત આયોજન થયું. આ કાર્યક્રમ કોલેજના વિદ્યાર્થીઓ, ડોક્ટરો અને ઉચ્ચ અધિકારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા અને પરંપરાગત વેશભૂષામાં મન મૂકીને ગરબે રમ્યા. ભારતના વિવિધ રાજ્યોમાંથી વડોદરા શહેરમાં વિવિધ અભ્યાસ માટે આવેલા વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક નગરીની આ ઉજવણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નવરાત્રી બાદ આ કાર્યક્રમ વડોદરાની યુવા પેઢી માટે યાદગાર બની રહ્યો.
તો તું નિરાશ ન કર, શ્રદ્ધાથી ભરી છે અરજ મારી.
અમે મનુભાઈ પટેલના વિદ્યાર્થીઓ, મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજના, આજે પોસ્ટ નવરાત્રિ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવેલ છે. ફૂલ ધૂમધામથી કરવામાં આવેલ છે, જેમાં લાઈવ બેન્ડ અને ઘણા બધા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. તમે પણ નવરાત્રિ સારી રહે તમારી અને માતાજીના આશીર્વાદથી આ નવરાત્રિ સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી અમારી ઈચ્છા.
આ વખતે કોઈ સ્પેશિયલ થીમ રાખેલો છે કે
આ વખતે સ્પેશિયલ થીમમાં ટ્રેડિશનલ જ છે, પણ અમારી સ્પેશિયાલિટી હમણાં કે આજ દિન સુધી લાઈવ બેન્ડ હમણાં સુધી આવ્યું નથી. આ ફર્સ્ટ ટાઈમ છે કે લાઈવ બેન્ડ લાવીએ છીએ. સ્પોન્સર્સ આર સ્પોન્સર્સ બી આ પહેલી ફર્સ્ટ ટાઈમ લાવ્યા છે. તો આ યસ, એમપીડીસી મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજની હિસ્ટ્રીમાં ફર્સ્ટ ટાઈમ થાય છે આ વસ્તુ. તો યસ, ફર્સ્ટ ટાઈમ આટલી ધૂમધામથી નવરાત્રિ કરેલી છે અમે આ વખતે.
તમારું નામ?
મારું નામ કિશન સોની છે. Thank you.
આજે મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજ ખાતે પોસ્ટ નવરાત્રિ ગરબા રાખવામાં આવે છે અને ખાસ કરીને અમારા વિદ્યાર્થીઓ માટે, અને જે વરસાદે વાતાવરણ બગાડેલું એટલે કદાચ બે ત્રણ દિવસ વધારે એક્સટેન્ડ થયું છે, અને માતાજીની કૃપા અમારી કોલેજ ઉપર અને સ્ટુડન્ટ ઉપર રહે એવી શુભેચ્છા સાથે જય.
એ આગળ રાખવામાં આવ્યો છે પ્રોગ્રામ, શું કહેશો?
આ કોલેજ ઉપર રાખવામાં આવેલો છે, ડેન્ટલ કોલેજ ઉપર, અને અમારું એસઆરસી ગ્રાઉન્ડ છે એના ઉપર આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને અમે દર વર્ષે આ રીતે ગરબા કરીએ છીએ. આજે પચીસ વર્ષ પૂરા થયા.